અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચાર.
હેલો તળાજા, કેમ છો? શું આ દિવાળી પર તમે નવા નવા ફટાકડાની ખરીદી કરવા માંગો છો? તો આજે જ તળાજામાં આવેલા જેવી ગ્રુપની મુલાકાત લ્યો, જે ગાયોના હિત માટે થઈને અવનવા ફટાકડાનો સ્ટોલ ખોલવામાં આવેલો છે. તમને અહીંયા તમામ પ્રકારના અલગ અલગ જાતના ફટાકડા તમને મળી રહેશે, જેમાં કે દાડમ, મોટા દાડમ, ગોળ દાડમ, ભમા ચકરડી, હેલિકોપ્ટર અને અલગ અલગ પ્રકારના ફટાકડા તમને મળી રહેશે. અને બાળકો માટે ખાસ કરીને નાના નાના ફટાકડા પણ ઉપલબ્ધ છે, જેમાં રોકેટ, મોટા રોકેટ, વીઆઈપીમાં પણ ઘણા પ્રકારના વીઆઈપી મળી રહેશે. અને આ તમામ વીઆઈપી અને વીઆઈપીમાં તમને તમામ આઇટમના વીઆઈપી મળી રહેશે. 555, મરચી બોમ્બ. જો વાત કરીએ સ્કાય શોટની, તો આમાં તમને સ્કાય શોટમાં તમને ઘણા જ પ્રકારના સ્કાય શોટ મળી રહેશે. એમાં તમને સિંગલ શોટ, ડબલ શોટ, 200 shot, 500 shot પણ અલગ અલગ પ્રકારના તમને મળી રહેશે. અહીંના સ્ટાફ તમને સારી રીતે ફટાકડા વિશે પણ સમજાવશે. તો આપણે એડ્રેસની વાત કરી લઈએ તો તળાજામાં આવેલા વીર દેવાયત બોદરના સ્ટેચ્યુની સામે જેવી ગ્રુપ તળાજા, તેમજ તેમની બીજી શાખા ગોપનાથ રોડ ઉપર પણ આવેલી છે. તો તમારી આ દિવાળીને રંગાઈમય બનાવો જેવી ગ્રુપ સાથે.